નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, મારુતિ સીડ્સ ગુજરાત. આજે આપણે વાટાવચ ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂત છે, એની આપણે મુલાકાત લઈએ કે એને જે કાકડી છે ગોમતી, ગોમતીનું વાવેતર કરેલું છે અને એનો અભિપ્રાય લઈએ કે એને કેવું રિઝલ્ટ મળેલું છે, કેટલું ઉત્પાદન મળે છે, શું વળતર મળે છે, શું ભાવ મળે છે. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર, મારું નામ નાગજીભાઈ ચતુરભાઈ બાબુ.
નાગજીભાઈ, તમે આ કાકડી કઈ વાવેતર કરેલું છે?
હા, મેં ગોમતીનું વાવેતર કરેલું છે.
ગોમતી કાકડીનું વાવેતર કરેલું છે.
હા, ગોમતી કાકડીનું
કેટલો ટાઈમ થયો આને વાવેતર કરેલું?
વાવેતર કર્યું એને બે મહિના જેવું થયું, સાઠ દિવસ.
આ બે મહિનાનું સાઠ દિવસનું ફિલ્ડ થઈ ગયું છે, બરાબર?
હા હા, સાઠ દિવસનું.
તો આમાં તમારે કેટલા દિવસે ચાલુ થઈ ગઈ છે?
ચાલુ થઈ ત્રીસ દિવસે, બત્રીસ દિવસ, હા, ત્રીસ પાંત્રીસ દિવસે ચાલુ થઈ ગઈ.
પાંત્રીસ દિવસે કાકડીનું પ્રોડક્શન શરૂઆત થઈ ગઈ છે.
હા હા, થઈ ગઈ હતી.
તો અત્યારે તમે કેટલી વાર આમાં ઉતારેલી છે?
દસેક વારા ઉતાર્યા.
દસ વાર ઉતારેલા છે.
હા,
કેટલા દિવસે ઉતરે?
એક એક આતરે ઉતરે, એક દિન એક દી.
એક કાતરા ઉતરે છે
હા, અને દસથી પંદર મણ દરરોજાનું ઉતરે.
દરરોજ દસથી પંદરમાં.
હા, એક દિન એક દી.
કેટલું વાવેતર છે આપણે?
વીઘા જેવું છે,
મિત્રો, આ વીઘા એકનું વાવેતર છે.
એક વીઘાનું.
એક વીઘાની અંદર એક કાતરા દસથી પંદર મણ કાકડીનું ઉત્પાદન મળે છે.
હા,
અને એ કાકડીની સાઇઝ અને ક્વોલિટી જુઓ તમે, બરાબર? આ કાકડી માર્કેટની અંદર ભાવ કેવા મળે તમને?
ત્રીસથી ચાલીસ રૂપિયા રનિંગ મળે છે.
ત્રીસથી ચાલીસ રૂપિયા રનિંગ કિલોના મળે છે.
હા, અને જે અત્યારે પાંચ વીઘાની બીજી સોંપી છે ને એ આઠસો નીચે નહીં આવે બધા.
હા, આ તમે ગોમતી કેટલા ટાઈમથી વાવો?
આ ગોમતી ત્રણ વર્ષથી વાવું છું.
ત્રણ વર્ષથી વાવો અને દર વર્ષે તમને
હા, ત્રણ વર્ષથી વાવું છું. હા, અત્યારે બીજા પંદર સેમ્પલ સોંપી દીધા છે.
પંદર સેમ્પલ બીજા પણ સોંપી દીધા છે.
હા, સોંપી દીધા છે.
બીજા પંદરસો. કેટલી વાર ટોટલ તમે વર્ષની અંદર વાવેતર કરો?
ચાલુ જ રાખવું આનું.
આ વારા ફરતી પાછું વાવેતર ચાલુ જ રાખો.
હા, ચાલુ જ રાખવું. હા, ચાલુ જ રાખવું. આમાં ઉતરવાનું ચાલુ થાય ને ત્યાં બીજી સોંપી દો, બારે માસ
હમ બારેય મહિના તમે આ કાકડી અલ્ટરનેટ ચાલુ રાખો છો.
ચાલુ જ રાખવું. હા, કન્ટિન્યુ.
આ એક વીઘાની વાવી, પાછી તમે બીજી બે ત્રણ વીઘાની વાવી, કન્ટિન્યુ પાંચ છ વીઘાની વાવેતર કરી.
હા, બીજી પાંચ છ વીઘાની સોંપી. હા, છ વીઘાનું વાવ્યું.
મિત્રો, આ ગોમતી કાકડીનું પરફોર્મન્સ એટલું જોરદાર છે, ખેડૂતો ત્રણ વર્ષથી વાવી રહ્યા છે, કન્ટિન્યુ સારું ઉત્પાદન મળી રહી છે, સારી ક્વોલિટી
અને જે ઓલી આપણે લાંબી કાંકડી થાય ને એ કરતાં પાછું બજારમાં ઊંચું આવે છે.
બજારમાં ઊંચું.
હા,
તો નાગજીભાઈ, તમે આ કાકડી વાવેતર કરેલી છે, આમાં એક જ ધારી નીકળે છે કે કાંઈ બીજું નીકળે છે?
ના, એક જ ધારો વકલ.
એક જ ધારી નીકળે છે, બરાબર?
હા, એક જ ધારી નીકળે છે.
આમાં કોઈ મિક્સિંગ કે એક ધારી કાકડીનું છે અને સરેરાશ ઉત્પાદન પણ સારું મળે.
હા,
તો નાગજીભાઈ, તમે આમાં ઉત્પાદન મળવાનું કારણ તમે મને કહી શકશો? તમે ટ્રીટમેન્ટ શું શું કરો છો ખાતરમાં ને એમાં? બીજા ખેડૂતોને પણ આપણે કહી શકીએ કે કાકડીની અંદર સારું ઉત્પાદન લેવું હોય તો એમાં શું કરવું પડે?
ફ્લાવરિંગ ચાલુ થઈ જાય ને એટલે પછી જીરો બાવન ચોત્રીસ બાર એકસઠ પાંચ દિન પાંચ દી આપું છું.
હા, હમ બરાબર
હા, અને એક આંતરે ઉતારી જ લેવાની કાંકડી, કપલેટ ઉતરે જ તે.
બરાબર.
હા,
મિત્રો, તમે જોજો, ઘણા ખેડૂત મિત્રો આપણને ફરિયાદો કરતા હોય છે કે કાકડીમાં પ્રોડક્શન ઓછું નીકળે છે. કાકડીમાં પ્રોડક્શન ઓછું નીકળવાનું કારણ આપણે એમાં ખાતરનું મેનેજમેન્ટ જોવાનું છે. તો કાકડીમાં અત્યારે ગોમતી કાકડીની અંદર જો પૂરું ઉત્પાદન લેવું હોય તો ખેડૂત મિત્રો, આ ખેડૂત ડ્રીપમાં વાવેતર કરે છે. ડ્રીપમાં પૂરું ખાતર જીરો બાવન ચોત્રીસ અને બાર એકસઠ જીરો જે ચારથી પાંચ દિવસે ડ્રીપમાં રેગ્યુલર આપે છે.
અને આ તેર ચાલી, હા, અને પછી તેર ચાલી તેરે આપ્યું.
તેર ચાલી તેર પણ એવી રીતે વારાફરતી ખાતરના ગ્રેડ વ્યવસ્થિત રેગ્યુલર વાપરે છે.
હા હા, એ આપ્યું પછી આમ
એના કારણે આજે નાગજીભાઈને કાકડીના પાકમાં આમાં કેટલા રૂપિયાની કાકડી વેચેલી છે અંદાજિત?
કેટલા રૂપિયાની થઈ?
ત્રીસ ચાલીસ હજારની. આજે દસ વીણી ઉતારી મિત્રો, સાઠ દિવસનો પાક છે, એક વીઘાનું વાવેતર છે અને ત્રીસથી ચાલીસ હજારની કાકડી એને વેચી નાખેલી છે, બરોબર, એક વીઘાની.
ચાલીસ હજારની.
મિત્રો, આપણે જોઈ છે એક વીઘાનો કપાસ વાવી છે, મગફળી વાવી છે, તો એમાં આપણે છ છ મહિને ઉત્પાદન આટલું નથી નીકળતું.
હા,
અને આપણે ખેડૂતો ત્રણ વર્ષ થયા આ ગોમતી કાકડી વાવીને ખેતીમાં સારામાં સારું વળતર મેળવે છે. આપણી સાથે બીજા ખેડૂત પણ આવેલા છે. શું નામ તમારું?
વિજયભાઈ.
વિજયભાઈ. તમારું કયું ગામ?
ઓવનગઢ.
ઓવનગઢ. તો તમે આ કાકડી વિશે શું કહો છો? તમે વાવેતર કરેલું છે, મેં સાંભળેલું છે.
પાંચ વીઘાનું વાવેતર કરેલું છે.
પાંચ વીઘાનું વાવેતર કરેલું. કેટલા દિવસ થયા?
મારે દોઢક મહિના જેવું થયું.
દોઢ મહિનો, પિસ્તાલીસ દિવસને થયા.
હા,
તો તમે અત્યારે કઈ ઉતારી?
એક વાર ઉતાર્યો.
એક વારો ઉતારી લીધો, બરાબર. મિત્રો, આ ખેડૂતે પણ આજે ચાલીસ પિસ્તાલીસ દિવસે ઉતારી. કેટલા વીઘાની? પાંચ વીઘાની.
મારે પાંચ વીઘા ચારક મણ
કેટલી ઉતરી કાલે? પેલો વીણો
ચાર જમણી
ચારક મણ જેવું ઉતરી.
ચાર મણ. શું માર્કેટ ભાવ શું આવ્યા?
ત્રીસ રૂપિયામાં કાલે આપી.
ત્રીસ રૂપિયામાં. મિત્રો, અત્યારે જે મોટી કાકડી આવે છે, આ દેશી ટાઈપ, ચીભડા ટાઈપ, મીડિયમ કાકડી જે માર્કેટ ભાવ ઊંચામાં ઊંચા આ કાકડી વેચાય છે. તો શું નામ કીધું તમારું?
વિજયભાઈ.
વિજયભાઈ. તો તમે આમાં ખાતરની ટ્રીટમેન્ટ જે નાગજીભાઈએ કીધી એ બધી કરો છો?
એ તે ખાતરમાં બાર એકસઠ તેર તેર ચાલી તેર, એ વારા ફરતી વારા ફરતી જીરો બાવન ચોત્રીસ.
એ જ બધું બાર એકસઠ, બરાબર, અને જીરો બાવન ચોત્રીસ. મિત્રો, આજે આ કાકડીની અંદર નાગજીભાઈના એક ભલામણથી આજુબાજુના ખેડૂતો આ કાકડીનું વાવેતર કરીને બીજા ખેડૂતો પણ એને અનુસરે છે અને સારું ઉત્પાદન મેળવે છે. તો ગોમતી કાકડી આજે માર્કેટની અંદર બધા ખેડૂતો વાવી રહ્યા છે અને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આ સાથે આભાર. આ કાકડી માર્કેટની અંદર બધા એરિયાની અંદર મળી રહેશે.
અમારે એટલા બસો સેમ્પલ એટલે આમ સોપડા.
બસો સેમ્પલ, બસો પેકેટ આટલા વિસ્તારમાં નાગજીભાઈ છેલ્લા ત્રણ વર્ષથી વાવે છે.
હા, અને બસો સેમ્પલ
એ ખેડૂતોનું ઉત્પાદન અને વળતર જોઈને બસો પેકેટની આજુબાજુ નાગજીભાઈનું એવું કહેવાનું થાય છે વાવેતર કરેલું છે, બરોબર.
વવરાયા. હા હા, કરેલું છે ફરતું.
તો બીજા ખેડૂતોને જો આ કાકડી જોતી હોય તો તમારા વિસ્તારમાં પણ મળી જશે, આજુબાજુના ડીલરમાં. જો ન મળે તો અમારો સંપર્ક કરજો નવ્વાણું નવ એંસી અને ઓગણીસ ચારસો બાર. બીજું ખાસ જોવાનું મિત્રો, આ જો વિડીયો મારફતે તમને અવારનવાર જો માહિતી આપી રહ્યા છીએ, જો આ માહિતી તમને પરફેક્ટ સારી અને વ્યવસ્થિત લાગે તો આગળ બીજા ગ્રુપમાં, તમારા વોટ્સઅપ ગ્રુપ હોય, ફેસબુક હોય, એમાં ફોરવર્ડ કરી બીજા ખેડૂતોને પણ માહિતી આપજો. Thank you, આભાર.